અરે તમારા વસ્તુ કહે કે કાલ ધારાસભ્ય નથી હું, કે થોડાક તમારો એસપી કહીને મને કહે કે કાલ ધારાસભ્ય નથી એ માની લેવાય, કે તમારો ડીએસપી કહે કે કાલ હું ધારાસભ્ય નથી. તમે તો પ્રજાના પ્રતિનિધિ છો. હા, અને નોકરી કરો તો કાયદા કે મુજબ. ચૂંટણી પંચ એટલે કાયદા કે મુજબ જ થાય ભાઈ, કાયદા કે મુજબ જ થાય. અને કાયદાની ઉપર છે ને ભાજપનો ખોટો પટ્ટો ફેરીને રખડોમાં તમે આ આ ઈ ધંધો કરો છો તમે. ક્યાંય વ્યવહારિક વાત હાલે કે કોઈ સાઈડમાં નહીં જાય, કઈ કોઈ સાઈડમાં નહીં જાય ભાઈ. તમે વ્યવહારિક રીતે ક્યારનો વાત કરું છું તમને? અરે અરે તમારો સાહેબ છે, મારો થોડો કઈ સાહેબ છે, તમારો સાહેબ છે. અને અને તમે અહીં નોકરી ઉપર છો, એ તમે નોકરી ઉપર છો અને તમે નોકરી ઉપર તમે ભાઈ ત્રણનું લિસ્ટ હોય તો લાવો, ત્રણ ગાડીનું લિસ્ટ લાવો. તો તમે કે ત્રણ ગાડી જઈ શકે, લિસ્ટ લાવો અમને, એ તમારી ફરજ છે. અરે એમની તમારી ફરજ છે, તમે ફરજની બહાર જાઓ છો. રાઇટિંગમાં મને આપી દો, ત્રણ ગાડીનું લિસ્ટ લાવો મારી પાસે. ખોટે ખોટા પોલીસના નામ ઉપર સિંહ ટપકા કરો છો.
ગુજરાતભરના તાજા સમાચાર મેળવવા માટે અમારી ગુજરાત નેશનલ ટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન પર ક્લિક કરો.